વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનના ચીરી વિસ્તાર છે, ત્યાં આશા એપાર્ટમેન્ટમાં એક વ્યક્તિ અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંહ, એની પાસે ગાંજો હોવાની, એનડીપીએસનો મુદ્દામાલ હોવાની ચોક્કસ હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધાર્થસિંહ ગોહિલ અને એમની ટીમે તાત્કાલિક એ ફ્લેટ ઉપર રેડ કરી હતી અને આ વ્યક્તિ જે છે અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંહ, એની પાસેથી ચૌદ કિલો અને બસો સડસઠ ગ્રામ ગાંજો, જેની કુલ કિંમત એક લાખ બેતાલીસ હજાર છસો સિત્તેર રૂપિયા થાય છે, અને સાથે રોકડ રકમ અને મોબાઈલ મળીને કુલ એક લાખ સત્તાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ચૌદ કિલો જેટલો ગાંજો આ વ્યક્તિ પાસેથી મળ્યો છે. અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘ એ છેલ્લા વીસેક વર્ષથી વલસાડ જિલ્લામાં વાપી વિસ્તારમાં સેટ થયો છે અને આ પોતાના ફ્લેટમાં રહે છે અને લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી, છેલ્લા એકાદ મહિનાથી અમને એવી ચોક્કસ હકીકત મળી હતી કે લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતાં કરતાં પોતાની સાથેના લેબર્સ અને અન્ય લોકોને આ નાની નાની પડીકી સ્વરૂપે ગાંજાનો મુદ્દામાલ વેચે છે અને એના આધારે ચોક્કસ બાતમી અને નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને એ આધારે આ વ્યક્તિ પાસે રેડ કરતા ટોટલ જે કહ્યું એ પ્રમાણે ચૌદ કિલોને બસો સડસઠ ગ્રામ ગાંજાનો જથ્થો એની પાસેથી મળી આવ્યો છે. હાલ જે આરોપીની પૂછપરછ દરમિયાન કોઈ ઓડિશાની કોઈ વ્યક્તિ પાસેથી એણે આ ગાંજો મંગાવ્યો હોવાની હકીકત મળેલી છે, પરંતુ એ દિશામાં આગળ કોણ વ્યક્તિ હતું, કોણ એને આપવા આવ્યું હતું, એ બાય ટ્રેન આવ્યું હતું કે બાય બાય ટ્રેન આવ્યું હતું કે બાય કાર આવ્યું હતું, એ દિશામાં તપાસ ચાલી રહી છે. આરોપીનો હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ મળ્યો નથી, પરંતુ એ મૂળ એનું જે નિવાસસ્થાન છે એ બિહાર છે, બામદેવ થાના રજોન પડધરી ગામનો છે. એટલે બિહાર રાજ્યના જે પડધરી ગામ છે ત્યાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, એ પણ તપાસ હાલ કરવામાં આવી રહી છે. ફર્ધર રિમાન્ડ લઈને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.